જય શ્રી રામ મિત્રો, અયોધ્યાના ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયા પછી મેં તમામે તમામ વિડીયો તમારા દ્વારા શેર કર્યા છે. હવે આપણે આવી ગયા છીએ સંતોના ચરણોમાં, જ્યાં બિરાજમાન છે બજરંગદાસ બાપા bagdana ધામમાં. અહીંયા જે કહેવાય કે બજરંગદાસ બાપાની સુડતાલીસમી પૂર્ણતિથિ મહોત્સવનું ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનું છું. અને અહીંયા ખૂબ સુંદર મજાની જે અહીંયા આખા ગામને શણગાર કરવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા ડેકોરેશન પણ ખૂબ સરસ મજાનું કરેલું છે. તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ જ રહ્યા છો, ખૂબ સારું એવું આયોજન છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનું છું. બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં. આપણે પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાની મઢુલીને. ખૂબ સુંદર મજાની જે શણગાર કરવામાં આવેલો છે તે ગેટ ઉપર, અને ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યામાં જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે જ આ મઢુલીને ખૂબ સુંદર મજાની જે લાઇટોથી ડેકોરેશન તેનું કરવામાં આવેલું છે. ત્યાર પછી તમને અત્યારે બતાવી રહ્યો છું, અહીંયા જો ખૂબ સુંદર મજાનો જે સર્વપ્રથમ જે મેઇન ચોક છે ને એને લાઇટોથી શણગારવામાં કે આવી ગયો છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા ઉમટવાના છે. અને કહેવાય કે ત્રણ દિવસ માટેનો પૂર્ણતિથિ મહોત્સવનો ખૂબ જ ભવ્ય જે અહીંયા લોકમેળો હોય છે. બજરંગદાસ બાપાના દર્શનોના જે કહેવાય કે લોકો લાવો લે છે અને તેના આશીર્વાદ મેળવે છે. તો અહીંયા સર્વપ્રથમ તમે મંદિરની અંદર ગેટની અંદર પ્રવેશ કરશો તો અહીંયા ગેટ બહાર અહીંયા તમે જો કઈ રીતના એલઈડી રાખવામાં આવેલી છે તે લાઇટોથી શણગારવામાં આવે છે. આ સાઈડ પણ એ રીતના જ છે, સરસ મજાનું જે આખી શેરી જે સિરીઝથી શણગારી દીધેલી છે. અને અહીંયા બજરંગદાસ બાપાના જે ધજાદંડના તમે શરૂઆતમાં દર્શન કરો. ત્યાર પછી આપણે અંદર જઈને બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે અને મંદિર પણ નિહાળવાનું છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટ
તો આ મિત્રો છે ને રસોડામાં સેવા કરવા વાળા માણસો હતા. અત્યારે એનો સમય પૂરો થયો ને હવે એ જાય છે ઘર તરફ.
આશ્રમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે અને જ્યારે પ્રવેશ કરો તો તમને આ રીતના ખૂબ સુંદર મજાના ઘણા બધા એવા માંડવા જોવા મળશે અને રંગબેરંગી અલગ અલગ છત્રીનો ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે, તમે જુઓ.
ગાદી મંદિરના દર્શન કર્યા પહેલાં આપણે અહીંયા કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેવીએ ને એક જે પછી એની પાછળ જ ગાદી મંદિર આવેલું છે અને આ સાઈડ તે સમાધિ મંદિર તરફ જવા માટેના. તો આપણે પહેલાં કાળ ભૈરવ દાદાના દર્શન કરીએ, પછી બજરંગદાસ બાપાની ગાદી મંદિર છે તો તેના દર્શન કરવા જશું. અન્નપૂર્ણા માતાજીના દર્શન કરીને એક્ઝેક્ટ અહીં પડખે ખૂબ સુંદર મજાનો વિશાળ તમે જે લીમડો જોઈ રહ્યા છો તેને થડથી આ રીતના જે લાઇટોથી શણગારવામાં આવેલો છે. ત્યાર પછી એના ડાળીએ ડાળીએ સરસ મજાના જે કહેવાય ને પતંગિયા ગોઠવવામાં આવેલા છે. હવે આપણે જઈ રહ્યા છીએ ગાદી મંદિર તરફ અને અહીંયા પણ ખૂબ સુંદર મજાની જે આ મોઢુલી સનને શણગારવામાં આવી છે. તમે જોઈ જ રહ્યા છો કેવી સરસ મજાની અલગ અલગ કલર તેમજ જે સરસ મજાની જે હુંડલીમાં જે શણગારવામાં આવી છે આખી મોઢુલી. અને અહીંયા જો ભાવિ ભક્તો આ રીતના bapa sitaram bapa sitaram આ રીતના ચંદનના ચાંદલા કરીને જે અંદર પ્રવેશ કરી રહ્યા છે. તો આપણે જઈએ અંદર દર્શન કરવા. આ જે છે તે સમાધિ મંદિર છે અને આ જે છે ગાદી મંદિર છે. બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાના આપણે ગાદી મંદિરના દર્શન કરી લીધા છે. તો આપણે જે એક મહત્ત્વની વાત જણાવી દઉં, આજે જે છવ્વીસમી જાન્યુઆરી બજરંગદાસ બાપાને દેશ પ્રત્યે ખૂબ જ પ્રેમ અને લગાવ હતો, ભાવ હતો કે દાસ બાપાએ જે આશ્રમની તમામે તમામ વસ્તુ જે હરાજી કરી દીધી હતી, ત્યાર પછી તેને દાન આપ્યું હતું. આ રીતના બજરંગદાસ બાપાનો ઘણો બધો એવો ઇતિહાસ છે અને ઘણા બધા લોકો જાણતા પણ હોય છે. મેં તો કંઈ સાંભળેલી વાત મેં તમને સંભળાવી છે. અત્યારે આપણે ગાદી મંદિરના દર્શન કરીને હવે આપણે જવાના છે અહીંયા સમાધિ મંદિરના દર્શન કરવા માટે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવી જ ખૂબ સુંદર મજાની જે આખી જે નગરીને સજાવવામાં આવી છે તે પણ હું વીડિયો દ્વારા બતાવવાનો છું.
પૂજ્ય બજરંગદાસ બાપાની સમાધિના આપણે દર્શન કર્યા, તો થોડીક તેમને ઇતિહાસની વાત કરી લઈએ કે નવ એક ઓગણીસો ને સત્યોતેરમાં પૂજ્ય બજરંગદાસ બાપા જે બ્રહ્મલીન થયા હતા, ત્યાર પછી અત્યારે ઉજવાઈ રહી છે સુડતાલીસમી પૂર્ણતિથિ મહોત્સવ. તેના અત્યારે હાલ સુડતાલીસ વર્ષ પૂર્ણ થયા છે અને અહીંયા તેની ખૂબ સુંદર મજાની જેની ઉજવણી થઈ રહી છે. અને અહીંયા પણ લાઇટ લાઇટની ખૂબ સુંદર મજાની જે ડેકોરેશન તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું કરવામાં આવેલું છે. સમાધિ મંદિરના દર્શન કરીને એક્ઝેક્ટ તેની પાછળની તરફ આવો તો અહીંયા ધ્યાન મંદિર આવેલું છે, ખૂબ જ વિશાળ જે અહીંયા વડલો છે. તો આપણે તેમના દર્શન કરશું. ત્યાર પછી અહીંયા તમે એની સજાવટ જુઓ, ખૂબ સુંદર મજાની જે સિરીઝથી જે લાઇટોથી ડેકોરેશન કરવામાં આવેલું છે. તો ચાલો આપણે તેની અંદર પ્રવાસ પસાર કરીને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. પૂજ્ય બજરંગદાસ બાપાના ધ્યાન મંદિરના દર્શન કરીને એક્ઝેક્ટ તેની પાછળ ખૂબ વિશાળ જે વડ જોઈ રહ્યા છો, આ જગ્યા ઉપર બજરંગદાસ બાપા જે પહેલાંના સમયગાળામાં આ જગ્યા ઉપર બેસીને તપ કરતા હતા અને અત્યારે હાલ ભાવિ ભક્તોને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો અહીંયા બજરંગદાસ બાપા સાક્ષાત દર્શન પણ આપે છે. તો આપણે તેમના રૂબરૂ હું તમને દર્શન કરાવું. જ્યારે બાપુની તિથિમાં ઘણા બધા સાધુ સંતો આવતા હોય તો તેના માટે ઉતારાની રહેવા માટેની વ્યવસ્થા જે આ છપ્પર તમે જોઈ રહ્યા છો તે આ બનાવવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા જે સમાધિમાં ખૂબ સારા એવા ઘણા બધા તમને ઝાડવા વૃક્ષો તમને જોવા મળશે. અહીંયા તે વૃક્ષોને લીલા કલરના ફોક્સોથી સરસ મજાની જે સજાવટ કરવામાં આવી છે, તમે જે જુઓ. અન્નપૂર્ણા માતાજીના દર્શન કરીને એક્ઝેક્ટ તેની સામેની તરફ આવો તો અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા જે પ્લગ દેવામાં આવે છે. અહીંયા લોકો જે ચાર્જિંગ કરી રહ્યા છે મોબાઈલમાં, અને તમે સાથે લગેજ લાવ્યો હોય તો અહીંયા ખૂબ સુંદર મજાનું જે વિશાળ લોકલ રૂમ છે તે જગ્યા ઉપર તમે તમારી સેફટીમાં અહીંયા સામાન રાખી શકશો. આ જે કહેવાય ને કે લોકર રૂમ, આ જગ્યા ઉપર તમારે સામાન મેકીને અહીંયા લોક મારીને તમારે જવાનું હોય છે. તે એક્ઝેક્ટ મંદિરની અંદર પ્રવેશ કરતા જમણી બાજુની તરફ આવે છે.
અન્નપૂર્ણા માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં. તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું સત્સંગ ભવન, જે અહીંયા ભજન અને ભોજન બંને ખૂબ સુંદર મજાના ભાવિ ભક્તો અહીંયા જે ભજન અને ભોજનનો પણ લાભ લે છે. તો આ જે જોઈ રહ્યા છો ને તે સત્સંગ હોલ છે, સત્સંગ રૂમ આખો મોટો વિશાળ બનાવવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા પરિસરમાં ખૂબ સારા એવા ઘણા બધા વૃક્ષો તમને જોવા મળશે. તેને પણ સરસ રીતના જે થળિયેથી આ રીતના સિરીઝો દ્વારા શણગારવામાં આવેલા છે. અને અહીંયા તમે નાના બાળકોને સાથે લાવો તો અહીંયા તેને સૂવા માટે સરસ મજાનો અહીંયા ઘોડિયા પણ રાખવામાં આવેલા છે અને ઘણા ઘોડિયામાં તમને ખોયા નહીં મળે. અને આ રીતના ઘોડિયું જે કમ્પ્લીટ તમને જોવા મળશે. નાના નાના બાળકોને પણ અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા છે. અહીંયા ભજન અને સત્સંગ જે અખંડ ચાલી રહ્યું છે, બરાબર ને?
ભજન, સત્સંગ તેમજ ભોજન, પ્રસાદ તમામ વસ્તુ તમને અખંડ અહીંયા ચોવીસે કલાક તમને અહીંયા મળી રહે.
ભજન.
અહીંયા ખૂબ જ આનંદ આવે એવી જગ્યા છે, મનને શાંતિ મળે છે.
તો ચાલો હવે આપણે બાકી રહ્યું છે બજરંગદાસ બાપાના નવા મંદિરના દર્શન અને તેને ખૂબ સુંદર મજાના જે સિરીઝોથી અલગ અલગ ડેકોરેશન કરવામાં આવેલું છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. પૂજ્ય બજરંગદાસ બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર અને અહીંયા કાળ ભૈરવ દાદા અને અન્નપૂર્ણા માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છીએ. હવે ભવ્ય જે વિશાળ આરસનું નવું મંદિર બનાવવામાં આવેલું છે તેને ખૂબ સુંદર મજાની સિરીઝો તેમજ અહીંયા અલગ અલગ ફોક્સોથી શણગાર કરવામાં આવેલો છે તે હું તમને વીડિયો દ્વારા બતાવું છું. નવા મંદિરની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંથી તમે જુઓ સરસ મજાની અલગ અલગ લાઇટોથી જે આખું મંદિરને સજાવટ કરવામાં આવેલી છે. તો આપણે અંદર પ્રવેશ કરીને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. મંદિરની અંદર આપણે હવે પ્રવેશ કરી રહ્યા છીએ અને અહીંયા શરૂઆતમાં અહીંયા લખવામાં આવેલું છે આવતા મહાસુદ માસની સુડતાલીસમી પૂર્ણતિથિ જે બાપુની ઓગણત્રીસ તારીખ એક બે હજાર ચોવીસને સોમવારની છે. તો ચાલો હવે આપણે અંદર જઈને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. ખૂબ સરસ મજાનું વિશાળ આ શિખરના દર્શન કરી રહ્યા છો. સરસ મજાની અહીંયા જે લાદીમાં અલગ અલગ ડિઝાઇનથી રંગોળી બનાવવામાં આવી છે. આ લાઇટો જો અલગ અલગ ફોક્સ કલર કલરના પડી રહ્યા છે.
બજરંગદાસ બાપાના તમે દર્શન કરીને એક્ઝેક્ટ અહીંયા બાજુમાં આવો તો રામજી મંદિર તરફ જવા માટેનો રસ્તો છે. તે આ જગ્યા ઉપરથી સીડી ચડીને એટલે ભગવાન શ્રી રામના દર્શન કરવાના છે. અને ભગવાન શ્રી રામ અત્યારે અયોધ્યામાં જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગઈ છે અને આખું અયોધ્યા ઉલ્લાસથી, આપણે કહેવાય ને આખું અયોધ્યા તો ખરી, આખું ભારત જે અયોધ્યા ભગવાન શ્રી રામના નામ સાથે જે હિલોળા મારી રહ્યો છે અને તેનો આનંદ જે ઉજવી રહ્યા છે. તો આપણે પણ અત્યારે ભગવાન શ્રી રામના દર્શન કરીએ.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
રામજી મંદિરના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ નીચેની તરફ. તો અહીંયા તમે જોવા રહ્યા છો ખૂબ સુંદર મજાની ઘણી બધી એવા ફોક્સો જે મંદિરને સજાવવા માટે જે લાઇટોથી ભરપૂર એવી અલગ અલગ લાઇટો એક સાથે થઈ રહી છે, તેનો નજારો ખૂબ અલગ છે.
की दिवाली मैं मनाऊंगी।
આ તો પૂજ્ય બજરંગદાસ બાપાને સુડતાલીસમાં પૂર્ણતિથિ મહોત્સવનો ખૂબ જ ભવ્ય જે અહીંયા તૈયારી થઈ રહ્યો હતો તેનો વીડિયો. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, સીતારામ.